આ શિવલિંગ વિચેશ્વર મહાદેવ માનકુવા ગામથી 2 કિલોમીટર દૂર આવેલું છે. જે તે સમયમાં સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા.
ચરણ પગલા છે આ જો ચરણ પગલા થોડુંક મારા.
આ જે વિચેશ્વર મહાદેવ, જેનું નામ જૂનું રામ ભીચનરાય છે.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે મજામાં છીએ, તમે બધા મજામાં છો? તો આજે થોડાક ફ્રી હતા અને અમારા રુદ્રભાઈ લઈ લીધા છે સ્કેટિંગ અને અમે જ આવી છીએ અમારા ઘરથી બાજુમાં, અમારી સોસાયટીની બાજુમાં બહુ સરસ મજાનું મંદિર છે, વિચેશ્વર મહાદેવનું મંદિર છે ને અમે વિચેશ્વર મહાદેવના મંદિરે જ આવી છીએ. અમે એના રુદ્ર પાછળ વિશ્વરાજ બેઠો છે અને અમારી બેલા અમે બધા સાથે જ આવી છીએ. તો મજાનું મંદિર છે વિચેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો આપણે વિચેશ્વર મહાદેવના મંદિરે જઈ મળીએ. હા, ક્યાં જવું છે તને બેલા? અમે બધા ઘરેથી તૈયાર બધે થઈ ગયા છે ને જો બેલા ગેટની બહાર આવીને ઊભી રહી ગઈ છે, કારણ કે વાટે બેઠી. રુદ્રભાઈ, તમારું શું કહેવાનું છે? બેલા શેને વાટે ઊભી છે? બહાર જવા માટે. આ જો બેલાને ખબર પડી ગઈ છે બહાર જવાના છે બધા. આ રુદ્ર હાથમાં સ્કેટિંગ લીધા ને એટલે આ જો અત્યારે બહાર આવીને ઊભી રહી ગઈ છે. ક્યાં જવું છે તને? નટખટ. અય ઊભી રે, ચાવી લાવ, ચાવી લાવ. આ જો બેલા એ ગાડીની ચાવી હતી લઈ લીધી છે અને હવે ચાવી લગભગ નહીં આપે. લાવ ચાવી, લાવ ચાવી, લાવ બેલા, ચાવી લાવ, ચાવી લઈ લે, લાવો ચાવી લાવો બેલા, ચાલી
લે.
ચાવી. રુદ્ર પાસેથી ચાવી લઈ લી છે, ચાવી લાવ એમ. જો છે ને બાકી નટખટ. લાવો બેલા ચાવી લાવો, બેટા ચાવી લો, દીકરો ચાવી લો, ચાવી લો. બસ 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 બસ. હાલો હાલો જાવી, હાલો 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 હાલો. કોને આવવાનું છે? હાલો હાલો. આ ઊભી છે આપણી સામે આપણી ગાડી વરના અને આ જો સોનું, આપણી સોનું હો. આ જો અમારી સોસાયટીના બધા ક્રિકેટરો, ક્રિકેટ અત્યારે આ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે અને ક્રિકેટ જો બધા રમે છે આ બધા પ્લેયર. આ બાહુબલી, બાહુબલી પ્લેયર.
આ જો અત્યારે વિશ્વરાજને બેલા અત્યારે બે અત્યારે જો મસ્તી કરીને અત્યારે દોડે છે અને અમે પહોંચી ગયા હતા વિચેશ્વર મંદિરે. આ જો નીચે અત્યારે ગ્રીલ છે ને, તો બેલા અત્યારે બી ગઈ છે, આની નીચેથી નહીં હાલે. જો બેલા, હાલો હાલ, ફરીને આવી જોયું. આ છે બહુ સરસ મજાનું તળાવ અને આ સામે છે મંદિર. ચાલો આપણે પેલા મંદિરના દર્શન કરવી. બહુ સરસ મજાનું મંદિર છે અને અહીંયા સરસ મજાનું ગાર્ડન પણ છે. આ જો સરસ મજાના ફૂલ છોડ વાવેલું છે અને જરા પણ કચરો નથી. ખાસ એક આ એક સૂચના મિત્રો, ખાસ આ એક સૂચના છે, સૂચનાનું પાલન કરવું, કારણ કે આવી સરસ મજાની જગ્યા હોય અને આ જગ્યા ઉપર આપણે સૂચનાનું પાલન ના કરવી તો ખોટું પડે ને. પેલા પણ અત્યારે જો સરસ મજાનું તળાવ અત્યારે જોવે છે. બબા બબા શું છે? જો સામે બેઠા અમારા રુદ્રભાઈ અત્યારે સ્કેટિંગ અત્યારે પહેરે છે. આ છે મંદિરના મહંત. મહંત, જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં?
આનંદ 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 આનંદ.
શું નામ છે આપનું?
રમેશભાઈ જંગમ.
અચ્છા, બહુ સરસ મજાનું મંદિરનું સંચાલન અત્યારે મહારાજ અત્યારે કરે છે હો અહીંયા. ભાઈ, આ મંદિરનો એક ઇતિહાસ એવો પણ છે કે અહીંયા ઘનશ્યામ મહારાજ ખુદ આવેલા છે અને ઘનશ્યામ મહારાજના પગલાં છે. હું આપણી સાથે અત્યારે છે મંદિરના મહંતને આપણે અત્યારે મંદિરનો ઇતિહાસ છે એ પણ આપણે મહંતની જોડેથી પૂછવી. સ્વામિનારાયણ ભગવાનનો ઇતિહાસ છે અને ભગવાનની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતના થયેલી છે, તો આપણે 5 મિનિટનો સમય એમની જોડેથી લેવી અને થોડીક વાતચીત કરવી.
આ શિવલિંગ વિચેશ્વર મહાદેવ માનકુવા ગામથી 2 કિલોમીટર દૂર આવેલું છે. રળિયામણું એક સરોવર પણ છે. જે તે સમયમાં સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા અને આ તળાવની અંદર સ્નાન કરેલું અને અહીંયા વિચેશ્વર મહાદેવની પૂજા કરેલી અને અસંખ્ય એના અનુયાયીઓ શિષ્યોને અહીંયા ગુરુબોધ પણ આપેલો. શિક્ષાપત્રી પ્રમાણે જે કાંઈ સ્વામિનારાયણ ભગવાને સત્સંગ કરેલો અહીંયા ઘણા એવા માણસોએ સાંભળેલો અને અસંખ્ય માણસો અહીંયા શિવના દર્શન કરવા માટે આવે છે. આ એક પ્રગટ થયેલો સ્વયંભૂલિંગ છે એમ, જેનું નામ વિચેશ્વર મહાદેવ માનકુવા, માનકુવાથી 2 કિલોમીટર દૂર. મારું નામ રમેશભાઈ જંગમ, હું આને પૂજારી છું એમ.
તો આ છે ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજના ચરણ પગલા છે. આ જો ચરણ પગલા, થોડુંક મહારાજ પાસેથી આપણે એમની પણ વાત સાંભળવી.
અહીંયા આ જે વિચેશ્વર મહાદેવ, જેનું નામ જૂનું રામ ભીચનરાય છે. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાન આવેલા એટલે સ્વામિનારાયણ ભગવાનના પગલા પણ અહીંયા છે. આ એક પ્રસાદીનું ધામ છે, માનકુવા વિચેશ્વર મહાદેવ.
આવી સરસ મજાની જગ્યા છે અને જ્યારે પણ ભુજથી તમે માતાના મઢ બાજુ જતા હોય તો રસ્તાની અંદર માનકુવા ગામ આવે. માનકુવા ગામમાંથી સીએનજી પેટ્રોલ પંપથી લગભગ 500 મીટરની આજુબાજુ હશે. તો ભવિષ્યમાં જ્યારે પણ અહીંથી નીકળો, અવશ્ય એક વખત આ મંદિરની મુલાકાત લેવો અને બહુ સરસ મજાનું મંદિર છે. અને તમે અહીં આવશો ને તો તમને મગજ ઉપરથી જેટલું ટેન્શન હશે ટેન્શન બધું ફ્રી થઈ જશે અને બહુ સરસ મજાની જગ્યા છે અને બહુ મજા આવશે અહીંયા. આ તળાવની અંદર ખુદ ઘનશ્યામ મહારાજ આવીને તળાવની અંદર સ્નાન કરેલું છે અને ભગવાન ભોળાનાથની પણ પૂજા કરેલી છે. એ હું તમને ભોળાનાથ ભગવાનના પણ દર્શન કરાવું છું. બહુ સરસ મજાનું અહીંયા ગાર્ડન પણ છે. તો આપણે પેલા ગાર્ડનની મુલાકાત લઈએ અને બહુ સરસ મજાના હિંચકા પણ છે. આ જો મારી પાછળ બહુ સરસ મજાનું છે આ ગાર્ડન, હિંચકાના બધું જો, અને ચોખ્ખાઈ બહુ સરસ મજાની ચોખ્ખાઈ છે. જ્યારે પણ આવું સરસ મજાનું મંદિર કે આવી કોઈ જગ્યા ઉપર આવો તો પ્લીઝ મિત્રો કચરો ના ફેલાવો.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
આ તળાવની આજે ફરતી કોર તમે જો બતાતું હોય તો આ પાછળ છે ને આખો ટ્રેક આખો ઊભો કરેલો છે કે અહીંયા શું છે કે ટ્રેકિંગ પણ આપણે કરી શકીએ. અને પાછળ જે બતાવીએ ને તળાવની અંદર મગર 10થી 12 મગર તો હશે જ તે, કારણ કે મેં મારી નજરે મેં જોયેલી છે, 10થી 12 મગરો છે. તો હવે આરતી અત્યારે થાય છે તો આપણે આરતીના પણ દર્શન કરીએ અને તમને બધાને પણ કરાવું.
ઓમ શ્રી વિચેશ્વર મહાદેવ કી જય.
જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર
મહાદેવ હર.
જય કાશી.
બેલા જો ગાઈસ, ક્યાં બેઠી છે?
ક્યાં બેઠી છે?
સ્લાઈડ ઉપર.
શું તમારો બેન વિચાર છે?
એક ભેગું સ્લાઈડ ખાવાનું.
વાહ, જો સત્તા ચડી ગઈ છે, ઉતરાતું નથી. બાબા બાબુ.
આ જો. હાલો.
બેલાને પણ બહુ મજા આવી ગઈ છે આજે વિચેશ્વર આવીને. મિત્રો, આજનો જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયોને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, વળી પાછા ફરી નવા લોગની અંદર મળીએ. ચાલો, જય માતાજી, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, ફરી બીજા નવા લોગની અંદર મળીએ.